જીવન જેને સમર્પિત કરી અરે વિચાર તો કરો, એવી એક દીકરી વલ્લભભાઈના દીકરી મણિબેન, ભારતની એક એવી દીકરી કે જેણે પોતાના બાપની સેવાને ખાતર આજીવન લગ્ન ન કર્યા.
શાંતિ. બ્રહ્માકુમારી સતલાસણામાં આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે જે આજે આ એકતા માર્ચ નીકળી રહ્યું છે, એમાં દેવીની સરસ ચૈતન્ય ઝાંખી કરીને આપણા આદર્શ અધ્યક્ષ નડ્ડાજી તથા આપણા જગદીશભાઈ વિશ્વકર્મા બ્રહ્માકુમારી સંસ્થામાં આવીને મેડિટેશન રૂમમાં બેસીને 5 મિનિટ યોગદાન કર્યું.
લોકોના હૈયામાં અને લોક માનસ પરથી સરદાર સરદાર કોઈ બી જવાના નથી. કારણ કે મજબૂત મનનો માનવી આખા વિશ્વમાં વખણાય.
સાથે બિલિયન મિનિટ્સ ઓફ પીસ માટે એમને ફોર્મ પણ ભર્યું કે અમે રોજ 5 મિનિટ 21 ડિસેમ્બર સુધી ધ્યાન કરીશું અને એમની શુભભાવનાઓ આપી પરમાત્માના ઘરમાં પ્રસાદ સ્વાગત કર્યું અને ખૂબ સારી રીતે બેસીને એમને પરમાત્માનું જ્ઞાન પણ આપ્યું બધાને કે હું માઉન્ટ આબુ ગયો હતું, 4 દિવસ રહ્યો છું અને ત્યાં ખરેખર જવા જેવું છે અને ખરેખર શાંતિની અનુભૂતિ થાય છે.
દિલજીતભાઈ ગઢવી, દિલજીતભાઈ ભાટી એમ લખે છે કે મજબૂત મનનો માનવી આખા વિશ્વમાં વખણાય છે. અરે સરદાર વલ્લભભાઈથી ઓલા અંગ્રેજો અકળાય છે. સિંધુ તટે જબર
ત્યારબાદ એમને અહીંયા ચૈતન્ય દેવીની ઝાંખીના દર્શન કર્યા અને ખૂબ ખૂબ અમે દિલથી દુઆ આપીએ છીએ કે ખૂબ ખૂબ આગળ વધે અને દેશની રક્ષા કાજે પરમાત્મા એમને ખૂબ શક્તિ આપે એવી દિલની પ્રાર્થના છે, એવી દિલની દુઆઓ છે.
ભગવાન સમગ્ર ભારત વર્ષના
બ્રહ્માકુમારી અરુણાબેન, સંચાલિકા, બ્રહ્માકુમારી સતલાસણા.